જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ પીજીવીસીએલની ટીમ સાથે રાખીને અસામાજિક માથાભારે તત્વોના ઘરે વીજ ચેકિંગ હાથ ધર્યું.
સાયલા તાલુકામાં વીજ ચોરીના કેસો વધતા પીજીવીસીએલ વિભાગ દ્વારા સઘન ચેકિંગ અભિયાન હાથ ધરાયું હતું, જેમાં એસપી પ્રેમસુખ ડેલુ, ડીવાયએસપી તથા ટીમ, એલસીબીની ટીમ અને એસઓજીની ટીમ સહિતના અધિકારીઓની હાજરીમાં પીજીવીસીએલની ત્રીસથી વધુ ટીમો દ્વારા અધિકારીઓ અને સ્ટાફ દ્વારા સુડામડા તથા સાયલા વિસ્તારના વિવિધ ગામોમાં અચાનક રેડ કરવામાં આવી હતી. આ ચેકિંગ દરમિયાન વીજ મીટર વિના સીધો કનેક્શન લઈ વીજળીનો ઉપયોગ થતો જોવા મળ્યો હતો. કેટલાક ઘરોમાં લંગર મારફત વીજ પુરવઠો લેવામાં આવી રહ્યો હોવાનો પણ ભંડાફોડ થયો હતો. સ્થાનિક લોકોમાં ચર્ચા છે કે લાંબા સમયથી ચાલતી વીજ ચોરી સામે આ કાર્યવાહીથી વીજ વિભાગની છબી મજબૂતી બની છે તથા કાયદાનું પાલન ન કરનારાઓ માટે ચેતવણીરૂપ પગલું સાબિત થશે તેવું જાણવા મળી રહ્યું છે. વિગતો મુજબ, પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુની આગેવાની હેઠળ ના પોલીસ અધિક્ષક વીએમ રબારી તથા સુરેન્દ્રનગર જિલ્લા એલસીબી ટીમ તેમજ એસઓજીની ટીમ તેમજ લીંબડી ડિવિઝન પોલીસ સ્ટેશનના અધિકારી તથા પોલીસ કર્મચારીઓ એમ કુલ સિત્તેર પોલીસ અધિકારી તથા કર્મચારીઓની અલગ અલગ ટીમ બનાવી સાયલા પોલીસ સ્ટેશન વિસ્તારના સુડામણા તેમજ સાયલા ગામ ખાતે પીજીવીસીએલના નેવું અધિકારી કર્મચારીઓને સાથે રાખી પોલીસ અધિક્ષક હેઠળ પોલીસ અધિકારી તેમજ કર્મચારીઓની સંયુક્ત ટીમ બનાવી અસામાજિક તેમજ માથાભારે ઇસમોના રહેણાંક મકાને વીજ ચેકિંગ કરી ગેરકાયદેસર મળી આવેલ વીજ કનેક્શન ધારક વિરુદ્ધ કાર્યવાહી કરી હતી. આશરે રૂપિયા સાઠ લાખ વીજ કનેક્શન દંડ કરવામાં આવ્યા. તેમજ સાયલા પોલીસ સ્ટેશનમાં સંવેદનશીલ વિસ્તારમાં અલગ અલગ ટીમ બનાવી ફૂટ પેટ્રોલિંગ કરી તેમજ ચુસ્ત ટ્રાફિક વાહન ચેકિંગ કરી આશરે તેર જેટલા વાહન ડિટેન કરવામાં આવ્યા. વાહન ચાલક વિરુદ્ધ એમવી એક્ટ મુજબ કુલ નવ હજાર ત્રણસો દંડ વસૂલવામાં આવ્યા. સાયલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અસામાજિક તત્વોને તેમજ પોલીસ સ્ટેશન વિસ્તારના એમસીઆર તેમજ એચએસ ઇસમોને તેમજ માથાભારે ઇસમો તેમજ જાણીતા જુગારીઓને તેઓના રહેણાંક મકાન ચેક કરી ગેરકાયદેસર પ્રવૃત્તિ મળી આવે તો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી.